બોલો શેઠ.
આપણે ગેરેજ ગેરેજ ખુલ હવે.
લાવો ચાવી.
ને અગરબત્તી પછી હું કરું, તમે એકદમ ગેરેજ ખુલ નાખો અને ખુરશી બહાર લેતા આવો સુનિલ. આમ ધંધો બંધાનું આજ તો સારું થવું પડે હો બધું.
હા શેઠ.
ખુરશી લાવો તું બારે.
એટલે આટલા વહેલા અવાય તમારે?
એટલે મોડું થઈ ગયું આજ,
તો મોડું થઈ ગયું. સવારના રાખીને બેઠા 12 વાગ્યા હતા.
પણ હવે આ તો થોડુંક મહેમાન આવવાના હતા ખરી, એટલે આવે એટલે પછી લાયો
શેઠ અગરબત્તી કરી નાખો.
હવે તમે હે ને
વાળ તો ખરી જ ને. હવે મારી આ તો ધંધો બંધો આમ સારો હેડવા દીધી માં.
શું કહો, શાંતિ?
ઘણા દાડા થઈ ગયા છે ગેરેજે કોઈ આવતું છે નહીં, અને હવે ધંધામાં મંદુ આવ્યું છે થોડું. પણ આમ તો 1.5-2 મહિનાથી મંદુ તો લાગે છે નહીં ભૂરા?
હોવે શેઠ.
સુનિલ, હા હા, કેમ છે, શું છે બોલો તમારે?
બાઈક હવે હે ને, બાઈક ચાલુ નહીં થતું.
હવે મનુજી તમે બેહો તો ઘડી હું અગરબત્તી કરી નાખું ને પછી તમારું બાઇકનું કામ ચાલુ કરી દઉં.
હા હાલો કરી નાખો.
હાય માં તું દયા રાખી ધંધામાં. આ તો ધંધો કરવો પડે એમ છે, ને કે સામાન્ય થઈ રહ્યો છે, તેલનો ડબ્બો થઈ ગયો છે અને મજૂરોને પગારે હમણાં મહિના 2 મહિનાથી બાકી છે, એટલે આ તો કરવું જ પડશે. હાય મારી ધંધામાં હવા બધે મેલદી, ક્ષેત્રમાં બૈરામાં છોકરામાં ભેંસે હાજે બધે મારી મેલદી, 2-4 ગાયું ના ના તેલ બધીમાં. અલે દયા રાખજી માં, ગેરેજમાં પણ ધ્યાન રાખજી માં. હે મારી હાસવજી, મારા બે કારીગર છે, એ કપાતર છે, પણ હાસવજી તું એને દયા રાખજી માં. હે માં,
બાઈક ચાલુ નહીં થતું.
શું થયું છે?
હવે તો તમે જુઓ ને શું થયું છે, મને શું ખબર પડે છે.
એટલે ભુરાવ ક્યાં જો સુની લ્યો, આમાં હાડો બે કામે ધંધા વળવો હાડો.
બોલો શેઠ. સુનિલ આર્યો? હા શેઠ હો.
આ બાઈક ચાલુ નહીં થતું ને શું છે એ ખામી બામી કમ્પ્લીટ કરી મને હાલો હાડો.
હા
જે નાખવાનું નવું નાખી દો અને હું તો ઘરે અંદર બેઠો.
હા.
બાઈકે સારું થતું નહીં, પલક ચેક કરવો પડે.
આવડે છે ને?
શેઠ, ચમ નહીં આવડતું હોય?
નકર પછી મારે માસ પડે એમ છે.
ના ના, શું શેઠ તમને તમે તો મને 6 મહિનાથી પગાર નથી આલ્યો શેઠ.
કાલે થોડીક એટલે આ 100 મહિનાની કાલે ઓલાની ખામી આવી હતી. ઓલા હીરો બાઇક લઈને આવ્યો તો દૂરીને જતો હતો બજારો, અને કે આલા શનિની
ના આવે શેઠ. શેઠ, પલક ખરાબ થઈ ગયો.
અંદર પડ્યો છે, નાખી દે.
સુનિલ, પલક લેતા જા.
હાલે.
શેઠ તમારે ચેન ચક્કરે પૂરો છે હો.
એમ ના ના, અત્યારે અત્યારે આગળ આગળ હેડવા દો, તારી ચેન ચક્કર નહીં બદલામાં.
હા, બદલાવા હે કે અત્યારે વાત થઈ ગયું?
શેઠ, કમ્પ્લીટ થઈ ગયું.
શું નાખ્યું? હેડો બિલ બનાવી દેવાનું હો. શું શું નાખ્યું છે? આવજો હેડો કેવા. પૂરા
હા શેઠ, બોલો.
શું એ ભાઈ પૂરા શું નાખ્યું છે આ બાઇકમાં?
હા, બોલો ને શેઠ. એ બાઇકમાં નાખ્યો તો પલક, બીજું કઈ નતું કર્યું.
બીજું કાંઈ નહીં ને?
શેઠ, તમે પગાર પગારનું કરી આપજો, મારે પૈસાની જરૂર છે.
એટલે આ કરી આલું છું. નહીં, તમારે સાથે 150 રૂપિયા પલકના.
એમ મારા પલટના 150 રૂપિયા ઘણા નહીં થયા?
હા, અત્યારમાં પહેલી બોણી જાય તો તમારે થાય છે આમ તો 170, પણ 150 રૂપિયા તમારા લ્યા છે.
હા, 120 રાખો ને હવે બરોબર.
તો બાકી લખી લાખ.
બાકી ના રખાય ને હવે, 120 બરોબર છે તારી પેલી બોણીમાં.
સુનિલ માસ પડે એમ છે, પહેલા પહેલા ઘરે ગયા છે.
હવે લઈ રહ્યો ને હવે.
હા બરાબર.
લ્યો, હા, 120 રૂપિયા.
એ માતાજી, લે પહેલા તો તું સાલીએ જા. હવે બાઈક તો એક આવ્યું છે, આપણે મુહૂર્ત તો થઈ ગયું.
હેડો તો હવે અમે જાય.
હા આવજો.
હા, આવજો.
અને હું શું કહું છું, ગેરેજ ખુલી છે હમણાં નવી નવી, એટલે કોઈ ગ્રાહક હોય ને તો મિલજો.
બોલો. બરોબર. હમ હમ અરે ગ્રાહક તો ઘણા મેલશું આપણે.
આપણે કામ તો કામ કમ્પ્લીટ કરે છે, પણ એક કારીગર તો રીહીન જતો રહી તો ખબર છે ને તમે આયા હતા.
એમ એ તો હમણાં હું જઉં, કદાચ જો આવે તો કહું હવે વચ્ચે તકે તો જોઈ.
હા સારું તો હવે સારું તમે જો તાર હવે. પેલા સુનીલ આવ્યો એટલે આગળના મહિનાના 3500 રૂપિયા ઓલા ભાઈના આવ્યા હતા,
હા, એના નહીં આવ્યો.
તો એની ઉઘરાણી કરો હવે જો.
હા, કરી નાખ.
અને હવે પેલું બાઈક પડ્યું ને એને શું ખામી છે એ જોઈ લઉં ને. આપણો કપાસ છે તો જતો રહ્યો બિલમાં.
મારા આપણે બાઈક તો હરખું આમ કર્યું છે ને.
હે
હા હા, રેડી હો,
કમ્પ્લીટ છે ને? હા સારું તાર હવે ઘરે ઘરે પીતા રહેજો અને સારું લાગે તો આવજો.
રેડી રેડી.
ને શેઠે ગાડી મેલ્યો હે, હવે બોલતા બોલી ગયો, લોચો થઈ ગયો છે.
હવે ઘરે જઈને શું કરીશ તું?
ઘરે તો ભૂખે મરવાનો વારો છે શેઠ.
હા તો હેડ હવે પાછો હું મેલો કહેતો હોય તો.
હા શેઠ, રાખે તો વળી જાવું છે.
ના ના, જા ઓટો માર, શું કે હે.
સારું હડો, હવે શેઠને પૂછી શું કહેવામાં.
હા, ના મળે તો મને ફોન કરજે, હું આવીશ.
સારું હડો, સારું હડો, હવે શેઠને પગે પડો.
કેમ સાલે ના આવ્યો?
લાયા તો સા એટલે પણ આ ભૂરાને મેલવા આવ્યો તો પાછો.
કેમ ભૂરો ક્યાં આવ્યો?
ભૂરો પાછો આવ્યો.
શેઠ, મારી ભૂલ થઈ ગઈ અને હવે મને રાખી લો.
મારે તને જોતો જ નહીં.
મારાથી ભૂલ થઈ ગઈ છે મોટી.
હે?
મારે ઘરે કશું ખાવા નથી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મને પાછો રાખી લો.
તો
તમે તારે હિસાબ ના કરો તો કાંઈ નહીં, થોડા દિવસો પછી કરજો, પણ મને અત્યારે 1000 રૂપિયા આપજો એટલે મારું હેડતું.
પણ 1000 રૂપિયા તો હવે હાજે આવે તો તને હાલે, ના આવે તો શું હાલું?
હા, તો હાજે આપી દેજો અને મને કામ ઉપર રાખી લો મને.
મારે જ શેકડી ના કુટ્યા છે ને બૈરા નહીં.
એ હશે શેઠ, હવે મારું તો તમે તો મારા કરતા મોટા અને હું તો ગરીબ કહેવાય.
અલ્યા કારીગર કરતા તો શેઠ નાના થઈ ગયા છે આ જમાનામાં. તારી હમણાંથી તો
હા, વાત સાચી છે શેઠ, પણ હવે મને રાખી લો.
રાખેલું ખરા, પણ તું હવે પગારમાં ટક ટક કરતો નહીં ને મજા નહીં આવે, તને કહી દીધું.
ના શેઠ, એ તો તમારી મરજી હોય તારે આપજો.
તો 1000 રૂપિયા તો હું આજ તને આલીશ ઉપાડ લેખે, પણ પછી હિસાબ થાય છે આપણે શેઠ રાયડાની સિઝનમાં, અને હવે આવે છે લગ્નની સિઝન, બરાબર?
બરાબર. રાયડાની સિઝનમાં હિસાબ કરજો. બરાબર છે.
એટલે બાઇક હવે આપણે કમ્પ્લીટ ગેરેજમાં ધ્યાન આપવાનું છે.
ના ના શેઠ, તમે કોઈ એમ ધ્યાન આપીશ.
અને સુનિલને પણ તું અડી આવે છે ને એનું તું ધ્યાન રાખજે ને.
ના ના શેઠ, એને શીખવાડવા માંગુ છું હું.
હવે સુનિલ એમ એ બરાબર છે, એ હવે શીખી તો ગયો છે અડધું અડધું.
હા, અડધું શીખડી ગયો છે, પણ તોય એને વધારે શીખવાડવા માંગુ છું એટલે.
હા તો ઓલું બાઇક હવે સુનિલને બે હમ કરી નાખો, શું ખામી છે. ચલો.
સારું, ચલો.
હા
એ હા, સુનિલ, ઓલા પાના લઈ લે અને બાઇક રિપેરિંગ કરવાનું.
એક કામ કરો તમે, આ બાઇક રહ્યું ને, આ બાઇકને એન્જિન બનાવવાનું છે.
હા હા હા, બનાવી નાખીએ હેડો ને.
એટલે એન્જિનનો અત્યારે સ્પીડ પાર્ટ છે નહીં, એટલે આ બાઇક પડ્યું રાખો, અત્યારે આને કંઈ કરવાનું નહીં.
હા હા હા
અને ઓલા બાઇકને મારે એ બાઇક આપણું જ છે, પણ એને થોડો ખ્યાલ નહીં, ઓછો લાગે છે, એટલે એ આખો કરી નાખો.
હા હા,
એટલે હા આપણે જવાનું લગ્નમાં પાર્ટી લાખ.
સારું, હેડો.
અરે સુનિલ, એને ઊભું કરાવજે.
કારીગર, બાઈક ઊભું કરાય.
શું થયું છે બાઈક ને?
આ ચાક ચેન ચક્કરમાં કટકટ અવાજ આવે. શેઠ હે અંદર?
શેઠ છે અંદર, દાદા.
No, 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 no.
શેઠ, આ બાઈક હરખું કરવું હોય થોડું.
પીને આયા હોક તું?
ના ના ના.
હા બારે બેઠો. આ ભૂરા એ આ દે
હા શેઠ, બોલો ને. બોલો.
પેલું દારૂ પીને આવ્યું છે
હોય શેઠ.
અને એને કાંઈ કાઢવાનું કરો તમે.
હારું હેડો અને જોઈ લઉં.
કાંક ખામી કરીને કાઢવાનું કરજો એટલે.
એ હા. સુનિલ, પાના લાજે.
શેઠ, આ વાત કરું.
તો પેલા તો તોકારાથી ના બોલાય.
આમ કે જાય છે.
આ પાછળ જાય. એ ભાઈ ભૂરા, તું કાઢવાનું કરો, દારૂ પીને આવ્યા ફૂલ.
હા શેઠ. શેઠ, નાનું ચણ ચક્કર જતું રહ્યું.
તારી.
આ એની માણસ શેઠની માં ફાડી મેલી.
એ ચોથી આયા.